મોઢું દાબ્યું કે બોલીશ તો ચપ્પુ મારી દઈશ. એટલે પડેલા હતા એ રોકડા લઈ ગયા.
કેટલા પૈસા લઈ ગયા અંદાજે?
7 લાખ રૂપિયા. એ લોકો જ્યારે નીકળ્યા ને ત્યારે મારા પગ, મારા હાથ, મારું મોઢું બાંધ્યું હતું. એટલે હું કૂદકા મારતો મારતો બહાર આવ્યો.
નીતાબેન પટેલ.
ગીતાબેન, શું ઘટના બની તમારી સાથે અને કેવી રીતે લોકો આવ્યા હતા, શું હતું?
એ લોકો ચાર જણ મારા ઘરમાં આવેલા હતા. મારા હસબન્ડ આગળની રૂમમાં છે ને તે પેપર વાંચતા હતા. તેમણે આ કર્યું એટલે મને એમ કે એટેક આવ્યો હશે, એટલે હું બેડરૂમમાં સૂતેલી હતી. બેડરૂમમાંથી હું જોવા આવી, મને જોવા પણ નહીં દીધા મારા હસબન્ડને. ને એ લોકોએ મને મોઢા પર આમ કરીને ચપ્પુ મોઢા બે હાથથી એ લોકોએ ઢાંકી કાઢ્યા મારા, આમ જોરથી, આમ કે આપણે બોલી નહીં શકીએ કશું જ નહીં એ લોકો. તો પછી કબાટો બધા ખોલ્યા, કબાટમાંથી દુપટ્ટા મળ્યા એ લોકોને. દુપટ્ટા અમને લોકોને મોઢે હાથે હાથ પાછળ રાખેલા હતા અને પગે એકદમ ફીટ બાંધી દીધા ને ચપ્પુ એ લોકોએ ગળા પર જ કર્યું, કંઈ બોલશો તો તમને ચપ્પુ ગોંચી દઈશું, એટલું બોલેલા હતા એ લોકો. હિન્દીવાળા હતા એ લોકો.
અચ્છા, અને આપની સાથે અપશબ્દ પણ બોલતા હતા?
હા, અપશબ્દ બોલતા હતા એ લોકો.
અને શું શું લૂંટી ગયા, કઈ કઈ રીતે, કેટલા કેટલા કબાટ ખોલ્યા, શું હતું?
બધા કબાટ ખોલેલા છે, હજુ એમ જ રાખ્યું છે કબાટ અમે લોકોએ હજુ.
અને શું કહેતા હતા ભાઈ લૂંટ વખતે કે તમે ભાઈ સોના ઘરેણા?
સોના છે તે મેં કોઈ સોનું નથી. પછી રોકડ રકમ બધા કબાટ ખાલી કર્યા, એમાંથી રોકડ રકમ હતી અમારી, તે લઈ ગયા એ લોકો.
કેટલા જણ હતા ને એની પાસે શું હથિયારો હતા?
બસ એક બધા પાસે એક આ ચપ્પુ જેવું જ હતો, આટલો લાંબો બ્લેક કલરનો.
અચ્છા, અને
ચાર જ જણ અમારા ઘરમાં આવેલા હતા. બે મારી, ચારે ચાર મારી રૂમમાં પહેલાં આવ્યા. પહેલાં મારા હસબન્ડને કર્યું એમણે, મને કે એટેક આવ્યું એટલે હું સીધી બહાર નીકળી. મને પણ મોઢા પર એકદમ જોરથી હાથ દાબી દીધો એ લોકોએ, બંને હાથ, બોલી નહીં શકે કશું જ નહીં.
અચ્છા, અને રૂપિયા શેની માટેના આપણે ભેગા કર્યા હતા તમે?
એ તો અમે ભેગા કરેલા હતા, અમેરિકા જવાના હતા અમે લોકો.
એટલે કે અમેરિકા જવાના ડોલરમાં કરવાના હતા?
ના, ડોલરમાં કન્વર્ટ કરવાના હતા અમે લોકો.
મોઢું દાબ્યું કે બોલીશ તો ચપ્પુ મારી દઈશ. એટલે કાં છે તાર દાગીના, કાં છે, પૈસા લાવો, દાગીના લાવો. તો બધા કપડાં પૈસા પડેલા હતા એ રોકડા લઈ ગયા.
કેટલા પૈસા લઈ ગયા અંદાજે?
7 લાખ રૂપિયા.
અને.
રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રાઇમ આર્કેડની સામે રણછોડનગર સોસાયટી આવે છે, એની અંદર એક એનઆરઆઈ દંપતી રહે છે. એ પતિ પત્ની બંને જણા ઉંમર લાયક છે, સિનિયર સિટીઝન, અને એમના ઘરનો દરવાજો ખુલ્લો હતો અને પાંચેક જેટલા ઈસમો મોઢે કપડું ઢાંકેલી હાલતમાં આવેલા અને અંદર પેસી જઈ અને એમને ચપ્પુ વગેરે બતાવી અને ઘરમાં બધું વેરવિખેર કરી અને 5, 6થી 7 લાખ રૂપિયાની લૂંટ કરેલો હોવાનો બનાવ બનેલ છે અને હાલમાં પોલીસ તપાસ ચાલુ છે.
લૂંટારાઓ કઈ રીતના હથિયાર લઈને આવ્યા હતા?
એ કોઈ ચપ્પુ જેવા હથિયાર હતા એમના પાસે અને કોઈ બાઇક ઉપર આવેલા હતા. 6થી 7 લાખ રૂપિયાની લૂંટ થયેલ છે. પાંચેક જેટલા હતા.